કેન્દ્રમાં રહેલી એનડીએની સરકારે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની જાહેરાત કરી છે અને સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હવે તેને આવકારી પણ રહ્યા છે. ગુજરાતથી પણ રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. કોંગ્રેસના વિપક્ષના નેતા અને સાંસદ રાહુલ ગાંધી એક લાંબા સમયથી જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ તેવી તે માંગણી કરતા હતા. લોકસભાની ચૂંટણી વખતે દરેક રેલીઓમાં અને લોકસભામાં પણ તેમણે જાતિ આધારિત વસ્તી ગણતરીની સતત માંગણી કરી હતી. અંતે કેન્દ્રમાં રહેલી એનડીએની સરકારે જાહેરાત કરી છે કે આવનારા સમયમાં સમગ્ર દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થશે અને ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ પણ તેને આવકારી છે અને ગુજરાતથી સરકારના પ્રવક્તાના આરોગ્ય મંત્રી rushikesh patel પણ આવકારતા પ્રતિક્રિયા આપી છે.
જાતિકીય જનગણના ઘણા સમયથી, એટલે કે નહેરુજીના સમયથી આ મુદ્દો જ્યારે કોંગ્રેસ સત્તા ઉપર હતી ત્યારથી જ આ મુદ્દાની માગણી અને જાતિકીય જનગણનાની માગણી વારંવાર થવા થવા છતાં પણ એમને સ્ટેબિલિટી લાગતી હતી કે અમને કોઈ આખા દેશમાંથી સત્તા ઉપરથી હટાવી શકે નહીં, હટાવી શકશે નહીં એવું લાગતા એ લોકોએ ક્યારે, અને તમે ભૂતકાળના પણ જો સ્ટેટમેન્ટ જોશો તો એ લોકોએ ક્યારે પણ, કોંગ્રેસે ક્યારે પણ આ મુદ્દાને જાતિકીય જનગણનાનો વિરોધ જ કર્યો હતો. પરંતુ સત્તા ઉપર રહી અને જાતિકીય જનગણના માટેનો જે મહત્વનો નિર્ણય આદરણીય પ્રધાનમંત્રી સાહેબ અને કમિટીએ જે લીધો છે એ આવકારદાયક છે. અને આવકારદાયક એટલા માટે છે, આમાં કોઈ રાજનીતિનો કોઈ પાર્ટ નથી, આમાં કોઈ રાજનીતિ કરવી નહીં, પરંતુ તમામ વર્ગોને સર્વસમાવેશક એની પ્રગતિ થાય અને જે પણ કંઈ આંકડાકીય તથ્યોના આધારે જે પણ સમાજો અથવા જ્ઞાતિઓ પાછળ છે તો એના માટેની યોજનાઓ બની શકે, એના માટેનો આ મુદ્દો છે. અને તમે પણ છેલ્લા કેટલાય સમયથી તમે જોઈ રહ્યા છો કે વારંવાર કોંગ્રેસ ભૂતકાળમાં જેનો વિરોધ કર્યો હતો, એમના દાદા, દાદી, પિતા આ બધાએ જેમનો વિરોધ કર્યો હતો, હવે સત્તા ક્યાંય દૂર દૂર સુધી એમને નજીક ના દેખાતા અને જાતિકીય જનગણનાને એ લોકોએ રાજકીય મુદ્દો બનાવ્યો, સત્તા મેળવવા માટેનું હથિયાર બનાવ્યું. અમે તો સત્તા ઉપર છીએ અને સત્તા ઉપર હોવાથી એ અમારા માટે એ વિષય પોલિટિકલ નહીં પરંતુ ડેવલપમેન્ટ અને દરેકના જ્ઞાતિઓના વિકાસ માટેનો આ મુદ્દો બનાવીને અમે આગળ વધી રહ્યા છીએ.
સત્તા ઉપર હોવા છતાં ન કરવું અને સત્તા ઉપર રહીને પણ જાતીય જાતીય જનગણનાવાળો મુદ્દો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એને મંજૂરી આપી છે, કમિટીએ મંજૂરી આપી છે, ખૂબ જ આવકારદાયક છે. અને આવતા સમયની અંદર જે દલિત, વંચિત, શોષિત, આદિવાસી જે પણ વિભાગો, જે જાતિઓ ક્યાંય પાછળ રહી છે તો એમને આગળ આવવા માટે યોજનાઓ બનાવવામાં ખૂબ મદદગાર સાબિત થશે.
કોંગ્રેસનું કહેવું છે કે અમે આંદોલન કર્યું, અમે લોકોની વચ્ચે ગયા અને એટલા માટે હવે કેન્દ્ર સરકારે આ નિર્ણય અમારા આંદોલનથી કરવો.
મેં એટલા માટે જ કહ્યું કે જ્યારે સત્તા ઉપર હતા ત્યારે એ નિર્ણય ન લીધો અને આંદોલન એટલા માટે કર્યું અને એટલા માટે મુદ્દો ચગાવ્યો કે ફરીથી સત્તા ઉપર આવવું હતું. અમે તો સત્તા ઉપર જ છીએ. આદરણીય મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર વર્ષો સુધી સત્તા ઉપરથી હટવાનું અથવા તો એને હટાવી શકવાનું કોંગ્રેસમાં સામર્થ્ય ન રહેવાથી એમને આ મુદ્દાને, જાતિકીય જનગણનાને એ પોલિટિકલ મુદ્દો બનાવ્યો. અમારા માટે એ રાજકીય મુદ્દો નથી, પરંતુ દરેક સમાજનો સર્વસમાવેશક વિકાસ થાય એના માટેનો મુદ્દો.
આમ જાતિ આધારિત વસ્તી ગણતરી છે તેની માંગ જ્યારે આ રાહુલ ગાંધી કરતા હતા તે સમયે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તેનો વિરોધ કરતા હતા, પરંતુ જ્યારે એનડીએની સરકારે હવે જાહેરાત કરી છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આ જાતિ આધારિત જે વસ્તી ગણતરી છે તેમાં લાભ દેખાઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.